ફોટા એમાં પેલા મારા પાસે એ પૂર્વ પાડ.
આ અમારે ઓસમ ડુંગર ઉપર ભેંસા તળાવ કહેવાય, ભેંસા તળાવ. આ ભેંસા તળાવ છે. આમાં ડુંગર ઉપર વીડ ભરાય ને એટલે આમાં ભેંસું બધી બેઠી હોય, એટલે આને ભેંસા તળાવ કહેવાય છે. મારી કેટલા વર્ષ થયા?
50
50-60 વર્ષ. ચડાય છે ને ડુંગર?
હા, ડુંગર તો ચડાઈ જ જાય ને.
હા, તો વાંધો નહીં. જો અહીંયા સોડાની દુકાન આવી છે, બેન છે એ અત્યારે અહીંયા સોડા વેચી રહ્યા છે. એની સાથે જો એની નાની ઢીંગલી છે. સોડા બોડા પીવી તો પી લેજો, પાણી લઈ લ્યો.
આ પાણી લેવા.
જો અમારે ગોગરની દુકાન આવી છે. ગોગન અત્યારે શું લીંબુ શરબત બનાવી છો કે સોડા?
હા, લીંબુ શરબત સોડા.
લીંબુ શરબત સોડા.
હા,
જો બધા બાળકો છે એ લીંબુ શરબત પી રહ્યા છે અહીંયા.
20 રૂપિયા, 20 રૂપિયા.
હા, ફોટા પાડો હો, પાડી લીધા ફોટા. જો અહીંયા બોયડી આવી છે, એમાં કાચા બોર છે, હજી પાયકા નથી. જો આ બોર બધા ઉનાળામાં પાકી જાય. જો આ બોયડી છે, ચણિયા બોર.
ઓલા આવડા ખારા ખાવ બધું. ખારા હતા ફટોફટ.
એટલે ભાઈ તારી.
આ તો ઓલા પાટમાં નતો આવ્યું. એમ જેમ
ના, અત્યારે
મજા આવી ને?
આવી ગઈ.
તો વાંધો નહીં.
લાંબો ટોપી કરતા.
જો અમારી ઢીંગલીઓ આવી ગઈ બે. માતૃમાના તળાવ આવી ગયા છે. આ નાનું તળાવ છે, ઉપર મોટું તળાવ છે. અને પ્રવાસ અમારો ધર્મેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયો છે.
કરું પાછું ઓલું કર્યું તો.
હાલે.
આ નાખ દેતા.
જો અહીંયા નાસ્તાની મિજબાની ચાલુ થઈ ગઈ છે. હા, જો આ ટીચર બધા ભૂખ્યા થઈ ગયા ને થોડાક, એટલે જો અત્યારે નાસ્તો કરી રહ્યા છે. આ છે અમારે માતૃ માતાજીનું તળાવ. ચોમાસામાં આ બંને તળાવ પાણીથી છલોછલ ભરેલા હોય છે અને ગામના બધા છોકરાઓ જો આ તળાવમાં નાહવા આવે છે. માતૃમાના મંદિરને આ તળાવ પાણી પૂરું પાડે છે પીવા માટે અને વાપરવા માટે.
ટીચરને કે બધા છોકરાને લઈને અહીંયા આવવાનું કીધું સાહેબ.
ડુંગરની હાઈએસ્ટ જગ્યા છે અત્યારે આ, અને આ સેલ્ફી પોઈન્ટ અમારે કહેવાય છે અને ખૂબ જ જોખમકારક છે. એટલે અહીંયા પાટણ પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે અત્યારે ડુંગર ઉપર ઘણા બધા પ્રવાસો આવે છે તો બાળકોને ઘણી વખત ખબર ન હોય અને ફોટો પાડવાના શોખની અંદર આ સેલ્ફી પોઈન્ટ ઉપર આવી અને કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને એમના માટે અહીંયા જીઆરડી સ્ટાફ ખડે પગે અત્યારે ડ્યુટી બજાવી રહ્યા છે અને આ તરફ લગભગ કોઈ વિદ્યાર્થીઓને આવવા દેતા નથી અને ખૂબ જ સાવચેતીપૂર્વક ધ્યાન રાખી રહ્યા છે. એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આગળ જેવું દેખાય.
જો આ
કોર્નર ઉપરની.
હા, આ બસોની આગળ આ દિવાલ છે, બસોની સામેની
પાટણનો વ્યૂ અહીંથી ખૂબ સરસ દેખાઈ રહ્યો છે.
હા હા,
સામેની દિવાલ હાઈસ્કૂલની જ છે.
નીચે મહાદેવની મૂર્તિ, મેળાનું ગ્રાઉન્ડ,
કાકા ડોક્ટરના પપ્પા,
આ બાજુ જૈન મંદિર, આ બાજુ ઈણીબાનો હિંચકો,
ગામના પેલા સરપંચ મારા દાદા.
શું વાત છે?
હા, અને મંડળીની સ્થાપના મારા દાદાએ કરી.
અમારા પેથાણી સાહેબ.
ન્યા જ ઉભો રહેજો દુતલા તું
અહીંથી કોઈ આગળ જતા નહીં હો, અહીંયા સુધી જ રોકાવાનું છે, અહીંથી કોઈ આગળ
આગળ નથી.
એ બેહોને પણ અહીંયા આ બાજુ આવતા.
વધવાનું નથી.
એ અમે અજગર જ અહીંયા, અજગર જ આવે છે.
અગિયાર હતા ના
અહીંયા આવો.
એ જાવ આગળ નથી જવાનું. બસ બધાય નથી જવાનું ન્યા.
પાટણવાવ પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરી અહીંયા જોવા મળી રહી છે, કારણ કે અત્યારે ડુંગર ઉપર ઘણા બધા પ્રવાસો ઓસમ હિલની મુલાકાતે આવી રહ્યા છે અને ડુંગરની અલગ અલગ જગ્યા ઉપર વિહરતા હોય છે.
ના ના, એટલે આ અહીંથી ગયા હતા.
એમાં ઘણી બધી ટફ જગ્યા હોય કે જ્યાં જોખમકારક વસ્તુ જોવા મળતી હોય અથવા જોખમકારક હિલ જોવા મળતી હોય ત્યાં બાળકોને ફોટા પાડવાનો શોખ હોય એટલે પોતે ભાન ભૂલી અને ફોટોગ્રાફી કરવામાં મશગુલ થઈ ગયા હોય ત્યારે આ રીતની જો અહીંયા એક ઊંડી ખીણ આવેલી છે કે જેને સેલ્ફી પોઈન્ટ અમે કહીએ છીએ. આ સેલ્ફી પોઈન્ટ ઉપર પાટણવાવ પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ બાળકોને અહીંયા સુધી જ સીમિત રાખવામાં આવ્યા છે. અહીંથી કોઈ બાળક નીચે ફોટો પાડવા ન જાય તેની ખૂબ તકેદારી અહીંયા રાખવામાં આવી રહી છે, જેથી કરીને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને. એ માટે આપણે પાટણવાવ જીઆરડી સ્ટાફ અને પાટણવાવ પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે પાટણવાવ ઓસમ ઉપર કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેની ખૂબ તકેદારી રાખવામાં આવી રહી છે અને એ આપણે અત્યારે અહીંયા નિહાળી રહ્યા છીએ.
આ બાજુ આવતા રહ્યો.
બેટરી લો થઈ ગઈ હવે.
લીંબુ સોડા, શરબત, ચણા મસાલે. ગુણેશભાઈ, પીવી?
ના ના.
બનાવી દઉં.
ના ના, કાંઈ પીવું નથી. પ્રવાસમાં આવેલા વિદ્યાર્થીઓ માટે જો અહીંયા ભોજનની વ્યવસ્થા અમારા અતુલભાઈ દ્વારા કરવામાં આવી છે.
આવો.
પાટણમાં જેટલા પણ પ્રવાસ આવે છે એ તમામ પ્રવાસનું જમવાનું મેનેજમેન્ટ અમારે અતુલભાઈ પેથાણી અત્યારે કરી રહ્યા છે અને ખૂબ સાત્વિક ભોજન બાળકોને એમની ઈચ્છા પ્રમાણેનું કરાવી રહ્યા છે. અતુલભાઈ, આજનું શું મેનુ છે?
આજનું મેનુ છે મિક્સ શાક, કઠોળ, કટલેસ, રોટલી, છાશ, પાપડ, સલાડ, દાળ ભાત.
બરાબર. એમને મદદ કરવામાં એમના મિત્ર અશોકભાઈ પેથાણી પણ અહીંયા આપને નજરે પડી રહ્યા છે. જો અહીંયા સલાડ તૈયાર થઈ ગયું છે, રોટલી બેનો બનાવી રહ્યા છે. ગરમા ગરમ રોટલી વિદ્યાર્થીઓને જમાડશે. અને લગભગ કેટલા વિદ્યાર્થીઓનો અહીંયા જમણવાર છે અત્યારે? 300 કરતાં વધારે વિદ્યાર્થીઓનો જમણવાર અહીંયા રાખવામાં આવેલો છે. પણ આપણું જમણવાર છે એ ટપકેશ્વર છે. આ તો એક બીજો પ્રવાસ છે ને એનું આયોજન છે. જે અહીંયા દાળ બને છે અને આ છે કટલેસ. કટલેસ એ તૈયાર થઈ ગઈ છે. પાપડ તરાઈ ગયા છે. અને જો આ નાની ઢીંગલી મમ્મીને મદદ કરે છે. જો આ, જો બાજુમાં જ ઊભી છે. હે, જો મોટી મોટી રોટલી બનાવે છે જો બેન.
કુદરતી વાતાવરણમાં જમવાનો આનંદ જ અનેરો છે. જે કોઈને પાટણમાં પ્રવાસમાં આવવું હોય અને અહીંયા જમવાની વ્યવસ્થા ગોઠવવી હોય તો અમારે અતુલભાઈનો અને પંકજભાઈનો સંપર્ક કરી શકે છે. અમારા અતુલભાઈના કોન્ટેક્ટ નંબર કેટલા છે?
9998605461.
9998605461 અતુલભાઈના કોન્ટેક્ટ નંબર છે. તો આપ લોકોને જો પણ કાંઈ જમવાનું અહીંયા ગોઠવવું હોય તો એમનો અગાઉથી સંપર્ક કરી અને આપ આવી શકો છો. 300 વિદ્યાર્થીઓનું જમવાનું અહીંયા ગોઠવાઈ ગયું છે. હમણાં વિદ્યાર્થીઓ આવશે અને બધા વિદ્યાર્થીઓ અહીંયા લાઈન બંધ જમવા બેસી જશે. જો પાપડ છે, સલાડ છે, મગનું શાક છે, બટેટાનું શાક છે, ચટણી છે, રોટલી છે, કટલેસ છે અને જાંબુ. આ બધી રસોઈ અમારે અતુલભાઈ દ્વારા અહીંયા બનાવવામાં આવી છે. આપણો પ્રવાસ હવે પહોંચ્યો છે માતૃ માતાજીના મંદિરે. માતૃ માતાજીના દર્શન કરી અને માતાજીના આશીર્વાદ આપણે મેળવી લઈએ. જય માતૃ માતાજી, જય હિંગળાજ માતાજી. ઓસમ પર્વત પર બિરાજમાન શ્રી માતૃ માતાજી. ઓમ એમ રીમ પ્રીમ માતૃકે મહાદેવ્યે નમો નમઃ. બોલો માતૃ માત કી જય.
જય.